હાય ફ્રેન્ડ, જય માતાજી. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. જો આપણે અગાસી ઉપર આવતા રહ્યા છીએ, ઝીણા ઝીણા સાત પણ ચાલુ થઈ ગયા છે. આજે ક્યાં આવ્યા છે ખબર છે? મમ્મીના ઘરે જો આવતા રહ્યા છે ને વરસાદ ઝીણા ઝીણા ચાલુ છે. જો એકદમ મસ્ત વાતાવરણ છે. જોઈ લ્યો, આ છે મમ્મીનું ગામ ચોમલ પર. જો મમ્મીના ગામની બાજુમાં જો મોટો ડુંગર છે, આ મોટી ધાર છે, જો રે જો બતાય છે. આ છે ગામડાની મોજ. તો જોઈ લ્યો, આ છે મારું રંગીલું ગામ. આજે આપણે પહોંચી ગયા છે મમ્મીના ગામ. કાલે હું તમને કહેતી હતી ને વિડીયોમાં કે અમે કાલે જવાના છીએ મમ્મીના ઘરે. તો જો સાંજે આવતા રહ્યા હતા, સાંજે આઠ વાગે પહોંચ્યા હતા, સાત વાગે નીકળ્યા હતા જસદણથી મમ્મીના ઘરે. તો જો પહોંચી ગયા છીએ ને હમણે જો વાડીએ હવે આપણે નાસ્તો કરી લીધો છે અને હમણે જવાનું છે વાડીએ. મમ્મીના ઘરની પાછળ નેસ નેહડો છે, એટલે જો ગાયું નાના નાના બદુડા ને એવું દેખાય છે ને, જો બતાય છે ઝીણા ઝીણા. તો હવે જો આપણે નાસ્તો કરી લીધો છે, વરસાદ આવે છે થોડો થોડો, એટલે પછી વાડીએ જવું છે. હું વાડીનો તમને ફાઇનલી પૂરો વિડીયો બતાવીશ અને મારો પૂરો વિડીયો. તો જો હવે આપણે વાડીએ પહોંચી ગયા છે. હું તમને કહેતી ને હમણાં વાડીએ જ આવી ત્યારે તમને વિડીયો બતાવીશ આગળ વિડીયોમાં. તો જો હવે આપણે વાડીએ પહોંચી ગયા છીએ ત્યારે જોઈ લો, જો કપાસિયાને બધું સોંપાઈ ગયું છે વાડીમાં. અત્યારે તો એકદમ આમ ચોખ્ખી સણક વાડી છે આપણી, કપાસિયા સોંપેલા છે એટલે.
આ બે ત્યાં બે હેઠા બધા.
જો આ અમારો આંબો, પેલા કેરી લેવા આવતા એ, પણ અત્યારે તો કાંઈ કેરી છે નહીં એમાં. અને જો આ અમારા શિવુભાઈ ને કપિલભાઈ ને પ્રિન્સ ને બધા જો લીંબુ ઉતારે છે. જોઈ લો, લીંબુ બહુ આયા છે લીંબુડીમાં, નીકળા લીંબુ આયા છે. તો આ છે મમ્મીની વાડી. હું તમને કહેતી ને કે મમ્મીની વાડીએ જાઓ એટલે મમ્મીની વાડી તમને બતાવીશ. તો ચાલો હવે આપણે વાડી બતાવી દઈએ બધી. અને આ બધી જામફળી છે. ઘણી વાર હું નથી જામફળી લઈ આવતી, મમ્મીની વાડીએથી આવી બધી જામફળી જો આ. અને રાજ જો અહીંયા લીંબુ ઉતારે છે. એ રાજ, શું કરો છો?
લીંબુ ઉતારવું.
જો લીંબુ ઉતારે છે. લીંબુ બહુ આયા છો પણ લીંબુડીમાં.
લીંબુ બધા ઉતારીને એક કોથળીમાં લઈ જવાનું.
તો જો આ તે ઉપલું પડ્યું છે, આમાં બધા કપાસિયા મમ્મીને સોંપ્યા છે. અને આ બાજુ છે મેળો અને ઓલો સામે મોટો કુંડ છે, આપણે કુંડે જવાનું છે. ફાઇનલી આપણે પહોંચી જઈ ના, એટલે તમને હું બતાવીશ આગળ વિડીયોમાં. વિડીયોમાં બના રહેજો. તો ચાલો હવે હું તમને બતાવું, એ બાજુ જ આવીશ આપણે.
જો આ અમારા શિવુભાઈ. એ શિવુભાઈ, કે આવું છે?
આ ગાયું, આ ગાયું છે, ગાયું છે.
હે, શું છે? જે ગાયું છે કે છે. તો જ્યાં દેખાય ત્યાં સુધી મમ્મીની વાડી તમને બતાવશે. તો ચાલો આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીશ. જો આ મમ્મીની વાડી આ અશ્વિન ના પાછો વાડી આવો કુંડ હોતન છે ના ઓગન છે, જોઈ લો, તમને આખું બતાવીશ દઉં. આ મમ્મીની વાડી છે આ બાજુ. જો આ નિસેરેની વાડી છે.
જેમ હમ પડ્યો તો પેલા આપણે વિડીયો ઉતારવાનો.
આપણે આયા છીએ કુંડ જોવા, અહીંયા ઉપર પહોંચ્યા છીએ. આ છે સપાટી. જો આ મારા નાના નાના ટાબરિયા માસી ભાણ્યા. આ તો પડી જતો નહીં.